ખબર દેશી પીવો એની જ બોડી આવે ભાઈ એને હોજા ના કેવાય તમારી પાસે બાકી બોડી કેવાય બોડી જરા થઈ ગયા દેશી પીપી હું શું કહું સમજીજો હજુ વરવાનો વારો હતો વરીજો પાછા એમ કહો વરી ગયા હે અરે એમ નહિ પણ હું શું કહું મારે હારું રાજસ્થાન જવું હે ને રાજસ્થાન તો આ ત્યાં સીધા મોડાસા મોડાસા સોમનાથજી એ રાજસ્થાન ગાડી કરી હે ડ્રાઈવર રસ્તો જોયો હ પણ પૈસા જોઈએ આપણે પેલી લોન લીધી હતી ખબર તો બે જણાનો ભાગ હતો

પૈસા નહીં જો પૈસો સિવાય નહીં બીજું કશું વાત કરવી તો કરે હવે રાજસ્થાન જઈને તું પીવાનો જ હોય તો લે ને હું માટે અહીં ક્વોટર મંગાવી દઉં યાર રાજસ્થાન પીવા હાથર જવાની ચો જરૂર એમ કહું અબે સાલે મંગાવો મંગાવી દઉં હા આપણે રાજસ્થાન જવાનું કેન્સલ મંગાવો પછી યાર મંગાવ તું ચિંતા શું કામ કરો હું કે અલ્યો પણ ઊંજી જે થોડું આવશે લ્યો નંબર આલો હું હમ જો લલ્યા નંબર આલો હું તે ના પૈસા બાચી હતી કે ગોમ છોડી નાઈ ગયા હજુ બધી આખા ગોમ માં કોઈની માર મેઠું નહીં કાઢ્યું આપડી જોડે પૈસા મોગ